તો નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક નવા વિડીયોમાં. તો આજે આપણે આપણું જીરું બતાવવાનું છે અને પછી પાડોશીનું બતાવવાનું છે. આગલા વિડીયોમાં બતાવ્યું હતું એવડું એ. અને આપણું જીરું વરિયાળીમાંથી આવી ગયું છે અને આ વખતે છંટકાવ નવો થાય છે એટલે વિડીયો બીજો બનાવીને એકાદો એડ હું કરી દઈશ અને આજ સવારનું ધુમ્મસ અને એ પણ એડ કરી દઈશ. તો એક નજર જીરું બાજુ મારી લેવી, વરિયાળીમાં આવી ગયું છે એ, અને પછી વિડીયોની આગળ શરૂઆત કરીએ. તો તમે જોઈ શકો
અત્યારમાં 8 વાગ્યાનો નજારો છે, કંઈ દેખાતું નહીં, એટલો બધો ફોગ છે ને, કાંઈ પણ કરતા કાંઈ નજરમાં નહીં આવતું. આ બાજુ તો ઓછું, આ બાજુ કેટલો ફોગ છે.
જાડા તે જીરુમાં આટો માર્યો તો તને કેવું લાગ્યું?
એક નંબર, એક નંબર.
તો ઓલી બાજુ જીરામાં આ બાજુ આવી ગયો, કારણ કે અત્યારે થોડોક વાતાવરણના હિસાબે વિડીયો બનાવવામાં થોડીક તકલીફ પડે છે, નકર આટલામાં બધાનું ફરતાનું બતાવી દે તમને. પણ આગળ એવો પ્રયાસ કરીશ કે આગળના વિડીયોમાં હું તમને બધું બતાવી શકું, કારણ કે અત્યારે પવન એટલો વધારે છે ને, એના કારણે થોડોક પવનના હિસાબે વિડીયો આપણે બીજાની ખેતરનો નથી બનાવવાના અને આપણા આપણા ખેતરનો બનાવીને તમને થોડોક બતાવી દઉં, કારણ કે ખાતરની એટલી શોર્ટેજ થઈ ગઈ, ખાતર મળતું નહીં અને ન હોય ને આપણે કાંઈક ગમે એ કરવું પડે છે, થોડું ઘણું આડું અવળું કરીને ખાતર આપણે ગોતવાનો પ્રયાસ કરીએ છીએ. ખાતરની એટલી શોર્ટેજ છે કે જ્યારે ખાતર વગરનું બધું અટકેલું છે. તો વાત કરીએ હવે આપણે જીરાની, તો જીરું આ બાજુ કેવું છે, જે પારવું હતું અને જે આપણું બગડેલું હતું એની વાત કરી તો એ જીરું કંઈક આપણું આવું છે, કારણ કે આ વખતે આમાં આપણે ખાતર મળ્યું હતું પણ આ ઝીણા દાણાનું મળ્યું હતું અને રજોટના કારણે સહેજ સહેજ પાંદડા બળ્યા છે, પણ વાંધો નહીં આવે. અને આ બાજુ આપણે દવાનો છંટકાવ બાકી છે, આ વખતે દવાનો છંટકાવ આ બાજુ કરવાનો છે. તો પહેલાં જીરું જોઈ લો. તો આ છે આપણું જીરું અને તમે જોઈ શકો એકદમ નરવું છે, જે કોઈ જાતનો પ્રોબ્લેમ પડ્યો નહીં. પેલી બાજુ આ કરતાંય સારું છે અને આ ખાતરના શોર્ટેજના કારણે આ થોડીક તકલીફ છે, કારણ કે આપણે ખાતર નથી મળ્યું, ઓછું મળ્યું છે, કારણ કે આ બધા જીરુને આપણે એક જ વાર ખાતર નાખેલું છે. પણ વાંધો નહીં આવે કોઈ જાતનો, કારણ કે અત્યારે ઘણા ખરા લોકોને જીરા બળવાનો પ્રોબ્લેમ બહુ વધારે પડતો છે, કાળી જમીનવાળાને બહુ વધારે પડતો હોય, એટલે કાળી જમીનવાળાને ખાસ ધ્યાન રાખે.
અને વાત કરી પ્રોપર વિડીયો બનાવવા માટે, પ્રોપર વિડીયો ઘણો બનાવવો છે પણ નથી મેળવતો, કારણ કે આ પવનના હિસાબે ફટફટ ફટફટ થાય છે અને આપણી પાસે માયક નથી, એટલે બધું આ માયક વિના અટકેલું છે. બીજા મોબાઈલથી નહીં ઉતારી જોયું, ચેક કરી જોયું, પણ એમાંય અવાજ આવે છે છેદ છેદ, એટલે એમ વિડીયો નથી બનાવતો અને ઓછા આવે. અને થોડીક અમે અત્યારે તકલીફ થઈ જઈ છે, જે હમણાં હમણાં વાત એવી સાંભળી છે, સ્ટેરિંગ છોડો અને ખેતી છોડો, તો એવું કંઈક અત્યારે સામું આવે છે. એટલે એવું નથી કહેતો કે ડ્રાઈવરો માટે, પણ ડ્રાઈવર તો હું સૌ, તમે બધાય સૌ ડ્રાઈવરને સપોર્ટ કરો, ત્યારે બધાને સપોર્ટ કરતા રહેવું, કારણ કે આપણે ખુદ ડ્રાઈવર છું. હું પણ ગાડી હાંકતો હતો, આ તો હમણાંથી સ્ટેરિંગ છોડી અને ખેતી જોડી, એટલે સમય સંજોગે બધી કોઈ હાલવું જોઈએ. તો ચાલો આગળ મળીએ હવે. આજ તો કંઈક ઝાઝો ટાઈમ નથી થઈ ગયો, આટલો જ છે. તો આજના માટે એટલું જ છે. વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી બધાને.